મહેસાણામાં કેન્સર ગ્રસ્તો માટે હરેકૃષ્ણ કેન્સર ફાઉન્ડેશન મસીહા બની છે. ગુજરાતમાં સાતેક વર્ષથી કાર્યરત એવા હરેકૃષ્ણ કેન્સર ફાઉન્ડેશન દ્વારા મહેસાણા જિલ્લાના કેન્સરગ્રસ્ત દર્દીઓને કેન્સર વિશે સમજણ અને શિક્ષણ સાથે સાથે સારવાર, મફત દવાઓ તેમજ દેખરેખ પૂરી પાડવામાં આવે છે. કેન્સર ઓપીડી વાન દ્વારા જિલ્લાના પીએચસી સેન્ટરો મારફતે મળેલા કેન્સરના દર્દીઓના ઘરે પહોંચીને જરૂરી માર્ગદર્શન અને શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. ચાર મહિના અગાઉ જ શરૂ થનાર કેન્સર ઓપીડી વાન, જેના દ્વારા જિલ્લાના એકસો છત્રીસ દર્દીઓની સારવાર કરવામાં આવી છે. હરેકૃષ્ણ કેન્સર ફાઉન્ડેશનના ટ્રસ્ટી તેમજ ડોક્ટર નીરવ ત્રિવેદીના જણાવ્યા મુજબ, જિલ્લાને કેન્સરગ્રસ્ત મુક્ત કરવા માટે હરેકૃષ્ણ કેન્સર ફાઉન્ડેશન દ્વારા સમાજમાં તંદુરસ્ત લોકોને તેમજ કેન્સરગ્રસ્ત દર્દીઓને કેન્સરને લગતા શિક્ષણ સાથે સારવાર, મફત દવાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. તેમજ કેન્સર મિત્ર દ્વારા કેન્સરના દર્દીઓને દત્તક લઈ તેમની સાર સંભાળ લેવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાતમાં અત્યાર સુધી અંદાજિત છેતાલીસ હજારથી વધુ પણ કેન્સર પીડિત દર્દીઓની સાર સંભાળ લેવામાં આવી છે. ફાઉન્ડેશન મારફતે સમગ્ર ગુજરાતમાં રોજના સાતસોથી આઠસો જેટલા દર્દીઓને કોલ કરીને કેન્સર અંતર્ગત માર્ગદર્શન, દેખરેખ અને સાર સંભાળ લેવામાં આવે છે. મહેસાણા જિલ્લામાં છેલ્લા ત્રણ મહિનામાં પીએચસી દ્વારા મળેલા બસો ને પંચોતેર જેટલા કેન્સરગ્રસ્ત દર્દીઓની સાર સંભાળ લેવામાં આવી રહી છે. રોટરી ક્લબ તરફથી ફાઉન્ડેશનને મળેલા x ray machine, mammography machine સહિત અદ્યતન મશીનો દ્વારા રોગનું નિદાન કર્યા પછી મામૂલી ખર્ચે રેડિયોથેરાપી, કીમોથેરાપી દ્વારા પણ સારવાર કરવામાં આવી રહી છે. ડોક્ટર રાહુલ સુતરિયાનું કહેવું છે કે તમને વારસાઈમાં માલ મિલકત, જમીન સાથે સાથે જમીન પણ મળે જ છે. દીપિકા શાહ, મહેસાણા.
એક મિનિટ સાહેબ, તમારી ઓળખ અને હરેકૃષ્ણ ફાઉન્ડેશન વિશે તમે શું કહેશો?
ઓકે, મારું નામ ડૉક્ટર નીરવ ત્રિવેદી છે. હું હેડ એન્ડ નેક કેન્સર સર્જન છું અને મહેસાણામાં શંકુ હોસ્પિટલ ખાતે કામ કરું છું. હું છેલ્લા છ એક વર્ષથી મારા દાદાજીના નામે એક ફાઉન્ડેશન ચલાવું છું, જેનું નામ છે હરિકૃષ્ણા કેન્સર ફાઉન્ડેશન મહેસાણા, અને આ non for profit charitable foundation છે, જે ભારત દેશમાં અને ગુજરાતમાં ખાસ કેન્સરનું જે પ્રમાણ આટલું બધું વધી રહ્યું છે, એના માટે જે જે પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે એને કઈ રીતે સાયન્ટિફિક રીતે આપણે કંટ્રોલમાં લાવી શકીએ એના પર કામ કરે છે. સો અમે આ હરિકૃષ્ણા કેન્સર ફાઉન્ડેશન દ્વારા એક ડિસ્ટ્રિક્ટ કેન્સર કંટ્રોલ પ્રોગ્રામ નામનું એક સ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે અને એમાં અમારા મુખ્ય ત્રણ ધ્યેય છે, ત્રણ પ્રોગ્રામ છે. એક છે કેન્સર જાગૃતિ, એક છે કેન્સર શિક્ષા અને એક છે કેન્સર મિત્ર.
તો જે કેન્સર જાગૃતિ છે એમાં અમે શું કરીએ છીએ, તો અમે સૌથી પહેલાં વ્યસન મુક્તિ પર કામ કરીએ છીએ. વ્યસનને લીધે સાહીઠ ટકા કેન્સર થાય છે, એટલે અમારો એમાં જે ફોકસ છે સ્કૂલ અને એજ્યુકેશનમાં, જ્યારે બાળકો હજી વ્યસન ચાલુ ન કર્યું હોય એ સમયથી જો એમને મગજમાં નાખવામાં આવે કે વ્યસનથી આટલા પ્રોબ્લેમ થઈ શકાય, એટલે કે અમે વ્યસન મુક્તિ સ્કૂલ અને કોલેજ લેવલે કરીએ છીએ એજ્યુકેશન દ્વારા. બીજું છે કે અમે એવું માનીએ છીએ કે સમાજમાં મહિલાઓનો ખૂબ સ્ટ્રોંગ રોલ હોય છે, ઇવન ફેમિલીમાં પણ મહિલાઓનું ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. એટલે અમે બીજું એક ગામે ગામ જઈને મહિલા જાગૃતિ કરીએ છીએ. એમને કેન્સરના સાઇન સિમ્ટમ્સ, એનાથી કેન્સર થાય, શું કરવાથી કેન્સર થતું અટકાવી શકાય, એનો એક જાગૃતિ પ્રોગ્રામ એમના થ્રુ કરીએ છીએ અને એમના થ્રુ દરેક ફેમિલીમાં કેન્સર થતું અટકે એવી એક્ટિવિટી કરવાનો પ્લાન છે. એટલે આ અમારું કેન્સર જાગૃતિ અભિયાન છે. બીજું આવે છે કેન્સર શિક્ષા. સો આપણા ગવર્મેન્ટ છે એની દરેક ગામ લેવલે પીએચસી અને હેલ્થ અને વેલનેસ સેન્ટર એસ્ટાબ્લિશ કરે છે. એના ઉપર સીએચઓ એટલે કમ્યુનિટી હેલ્થ ઓફિસર અને મેડિકલ ઓફિસર્સ પોસ્ટેડ હોય છે. આશા વર્કર થ્રુ એ લોકો આપણા શું કહેવાય સમગ્ર સ્ટેટના લાસ્ટ માણસ સુધી કનેક્ટેડ હોય છે. તો અમે આ જે નેટવર્ક છે ગવર્મેન્ટનું એનો ઉપયોગ કરીને કઈ રીતે કેન્સરના દર્દીને ઘરે બેઠા સપોર્ટ પહોંચાડી શકીએ એના માટેનું છે. તો એના માટે ફર્સ્ટ સ્ટેજમાં કેન્સર શિક્ષામાં અમે આશા વર્કર, સીએચઓ અને મેડિકલ ઓફિસર એ બધાનો એક એજ્યુકેશન પ્રોગ્રામ ડેવલપ કર્યો છે. એટલે દરેક પીએચસી પર આશાને ટ્રેન કરીએ, તાલુકા લેવલે સીએચઓ અને મેડિકલ ઓફિસર્સને ટ્રેન કરીએ કેન્સરના પ્રાઇમરી મેનેજમેન્ટ માટે, અને એમને અમે સપોર્ટ આપીએ. અમારી એક ટેલે સપોર્ટ અને હેલ્પલાઇન ચાલે છે, એટલે જ્યારે કોઈ પણ દર્દી એમના સંપર્કમાં આવે તો એ લોકો પોતાની રીતે સારી રીતના એનું નિદાન કરી શકે અને એમને કંઈ બી મૂંઝવણ થાય તો અમારા એક્સપર્ટની હેલ્પલાઇન દ્વારા અથવા અમારું વેબ પ્લેટફોર્મ છે ઓન્કોડિજિટલ ડોટ કોમ એના દ્વારા એ ગાઈડન્સ લઈ શકે. સો આ એક કેન્સર શિક્ષા દ્વારા અમે પ્રાઇમરી હેલ્થ સેન્ટર્સને સ્ટ્રોંગ કરીએ છીએ કેન્સરના સપોર્ટ માટે. હવે ત્રીજો પ્રોગ્રામ છે કેન્સર મિત્ર. આમાં અમે જે પણ કેન્સરનો દર્દી કોઈ પણ પ્રકારે અમારા કોન્ટેક્ટમાં આવે, અમારા ફાઉન્ડેશનના કોન્ટેક્ટમાં આવે, તો એના એને અમે દત્તક લઈએ, એડપ્ટ કરીએ અને એ આખી કેન્સરની ટ્રીટમેન્ટ પૂરી કરે ત્યાં સુધી અમે એને સંપૂર્ણ માર્ગદર્શન આપીએ અને નાની મોટી તકલીફો હોય, આડઅસર હોય એમાં સપોર્ટ આપીએ. અમે પોતે કેન્સરની સારવાર નથી કરતા, પણ જે એરિયામાં હોય એ એરિયામાં આયુષ્માન ભારતમાં જે જે સંસ્થાઓ કેન્સરની સારવાર આપતી હોય ત્યાં દર્દીને મોકલીએ અને આખી ટ્રીટમેન્ટ દરમિયાન અમે બે કામ કરીએ છીએ. એક ટેલે સપોર્ટ, એટલે અમારી પાસે પંદર એમએસડબલ્યુ બહેનો છે કેન્સર કોર્ડિનેટર્સ, જેને અમે ટ્રેન કરી છે કેન્સર સપોર્ટમાં. એ અમારા ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા દર અઠવાડિયે પંદર દિવસે આ બધા પેશન્ટના સંપર્કમાં રહે અને એમને કોઈ પણ જાતની સારવારમાં અડચણ પડે તો એ સારવાર અમે એ અડચણ દૂર કરીને સારવાર પૂરી કરાવીએ. એટલે આ એક ટેલી સપોર્ટ દ્વારા કરીએ. બીજું અમે કેન્સર વાન ફેરવીએ છીએ મહેસાણા જિલ્લામાં, કે જે દરેક પીએચસી પર રોટેશનથી જાય અને આશા વર્કરો અને સીએચઓ દ્વારા એ એરિયાના જેટલા કેન્સર પેશન્ટો એ અમારી ઓપીડીના દિવસે ત્યાં આગળ અમારી વાનમાં આવે.
અને અમારા ટ્રેન્ડ કેન્સરના ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ દર્દીને કમ્પ્લીટલી ફ્રીમાં તપાસે, એને જે જરૂરી હોય સપોર્ટિવ કેરની દવા આપે, વિટામિનની દવા છે, દુખાવાની દવા છે, શક્તિની દવા છે, પ્રોટીન પાવડર છે, એ બધું સંપૂર્ણ ફ્રીમાં આપીએ. નાની મોટી પ્રોસિજર, ડ્રેસિંગ કરવાની જરૂર હોય, રાઇલ્સ ટ્યુબ હોય, કેથેટર, જે પણ જરૂર હોય એ એ ત્યાં આગળ એને કમ્પ્લીટલી ફ્રીમાં આપવામાં આવે. અમુક દર્દીઓ એવા હોય કે જે છેલ્લા સ્ટેજમાં હોય અને ત્યાં સુધી બી ના આવતા હોય, તો અમારી વાન આશા વર્કર અમને માહિતી આપે તો એ ગામમાં જઈ એના ઘરે જઈ અને ત્યાં પણ એને હોમ કેર પ્રોવાઈડ કરીએ. અને આ વસ્તુ લગભગ મહેસાણા જિલ્લામાં પચાસથી ચોપન પીએચસી છે, તો બે ત્રણ મહિને આખું સર્કલ ફરીથી રિપીટ થાય. એટલે આ અમે ફિઝિકલ પણ સપોર્ટ આપીએ અને આ જ પેશન્ટ્સને દર વીકે પંદર દિવસે વિડીયો કોલ દ્વારા તો સપોર્ટ અપાતો જ હોય છે. એટલે આ અમારો ત્રીજો પ્રોગ્રામ છે કેન્સર મિત્ર. હવે અમે લગભગ છેલ્લા છ સાત વર્ષથી આ કામ કરીએ છીએ અને ટોટલ લગભગ સુડતાલીસ હજાર જેવા પેશન્ટને, ફોર્ટી સેવન થાઉઝન્ડ પેશન્ટ્સને અમે દત્તક લઈ અને સપોર્ટ કરી ચૂક્યા છે અને આ બધું જ કમ્પ્લીટલી ફ્રી ઓફ કોસ્ટ. હવે જે અમારી ઈચ્છા છે એ છે કે આને ગવર્મેન્ટ અને પ્રશાસન આને એડપ્ટ કરે અને સારા એનજીઓસ આ પ્રોગ્રામને સપોર્ટ કરે, તો મહેસાણા જિલ્લો છે એને આપણે એક મોડલ કેન્સર કંટ્રોલના જિલ્લા તરીકે આપણે ડેવલપ કરીએ. આ અમે એક ટેકનિકલ કેન્સરના માણસો છીએ, પણ એની સાથે સાથે સમાજે આ અભિયાનમાં જોડાવવું પડે. મીડિયા સપોર્ટ કરે છે, પ્રશાસન સપોર્ટ કરે અને સારા એનજીઓઝ જો સપોર્ટ કરે તો આખા જિલ્લા માટે એક સારું ડ્રાઈવ કરી શકીએ. અત્યારે આપણા રાજ્યસભાના સાંસદ મયંક નાયક સાહેબ છે, એમણે આનું બીડું ઝડપ્યું છે અને એ લોકો એ એમને ગાઈડ કરે છે અને સપોર્ટ કરે છે. મહેસાણા જિલ્લાના સીડીએચઓ, એડીએચઓ, ડીડીઓ મેડમ છે, એ બધા લોકો પણ એક્ટિવલી આમાં અત્યારે ઇન્વોલ્વ થયા છે અને ઓએનજીસી જેવી સંસ્થા છે એ લોકો પણ આના સીએસઆર ફંડિંગ દ્વારા આને પ્રમોટ કરવાનું પ્લાન કરી રહી છે. સો મારી તમને બધાને એક નમ્ર વિનંતી છે કે તમે બધા પણ જાગૃત થાઓ, પોતાની જાતે પોતાનું ટેસ્ટિંગ કરાવો, કેન્સરનું વસ્તુઓ જે કેન્સર કરી શકતી હોય એનાથી દૂર રહો. રોટરી ક્લબ મહેસાણાએ પણ અમારી સંસ્થાને મેમોગ્રાફી અને એક્સરે મશીન ડોનેટ કર્યું છે, તો અમે ઓલમોસ્ટ ફ્રી જેવા કોસ્ટમાં બધાને મેમોગ્રાફી, પેપ્સમિયર, બધા કેન્સરના જે સ્ક્રીનિંગ ટેસ્ટ હોય એ અમે કરી આપીએ છીએ. તો તમે લોકો જાગૃત થઈ એનો લાભ લો અને નીચે કેન્સરની હેલ્પલાઇન ડિસ્પ્લે થતી હશે, કંઈ પણ મૂંઝવણ હોય તો નવથી પાંચમાં આ કેન્સરની હેલ્પલાઇન છે, એનો લાભ લો. Thank you.